તો વાત Sabarkantha જિલ્લાના Prantij માં આવેલી ગ્રીનપાર્ક સોસાયટીની મહિલાઓ રોષે ભરાઈ છે. છેલ્લા દસ દિવસથી પાલિકાની ગાડીઓ સફાઈ તેમજ ઘર કચરા માટે ન આવતા સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. પાલિકાની ગાડીઓ ન આવતી હોવાથી રહીશોના ઘરો આગળ કચરાની ડોલો ઘન કચરાથી ઉભરાતી જોવા મળી રહી છે. અનેકવાર રજૂઆત બાદ પણ કોઈ કામગીરી ન થતા રહીશોએ ચીમકી ઉચ્ચારી છે. જો આગામી દિવસોમાં કોઈ કામગીરી નહીં થાય તો આ ઘન કચરો પાલિકામાં ઠલવાશે.
અમે અમારી સોસાયટી આગળ છે અને પાછળ બીજી સોસાયટી છે, એમ કરીને જેટલો દોઢસો જેટલા મકાન, દોઢસો ઉપરના મકાનો છે. હવે એ બધા મકાનો વાળા અત્યારે કચરો નાખવા જાય કયો? અને સોસાયટીમાં જો પેસવાનું છે ને ત્યાં જ બધા ઢગલા કરી જાય છે અહીં. અને અમારે રહેવાનું, અમારા બાળકોનું નુકસાન થાય અને રોગ થાય તેની જવાબદારી કોણ લે?